મારી સાથે છે યશવી પરમાર, કે જેમણે ચિત્રકલાની અંદર મોરબીનું ગૌરવ વધારી અને દ્વિતીય ક્રમાંક રાજ્યકક્ષાએ પ્રાપ્ત કર્યો છે. તો આપના પરિવારની અંદર આમ તો આખો પરિવાર ચિત્રકલા સાથે જોડાયેલો છે, નાનપણથી આ શોખ રહ્યો છે, શું કહેશો?
મારા પપ્પા ડ્રોઈંગ ટીચર છે, એટલે બાળપણથી અમારા ઘરે ટ્યુશન ક્લાસ ને એવું બધું ચાલતું હોય, તો એ બધાને જોઈ જોઈને અમને પણ એવો શોખ થાય કે અમે આવું કંઈક કરી. ત્યારે મોટી મોટી વિદ્યાર્થીનીઓને બધા એવું ચિત્ર કરતા હોય તો એમને જોઈને અમને એવું થાય કે અમે આવું કરશું એમ. એટલે નાનપણથી જ, જ્યારે 8-9 વર્ષની હતી ત્યારથી જ આવું ચિત્રનો શોખ રહેલો અને ત્યારથી ધીરે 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 કરતાં કરતાં હું જ્યારે સેવન્થ અને એઇટ્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી મેં આ સરકાર દ્વારા જે સ્પર્ધાઓનું આયોજન થાય છે એમાં ભાગ લેવાનું શરૂ કર્યું. શરૂઆતના વર્ષોમાં એવું નક્કી નહોતું કે નંબર આવે જેમ. ઘણા વર્ષો સુધી એવું ચાલ્યું કે નંબર ન આવે, પણ કંઈ વાંધો નહીં, ફરીથી પ્રયત્ન કરીને મેં ભાગ લેવાનું શરૂ રાખ્યું અને હવે સ્પર્ધાઓથી હજી હું એમાં ભાગ લઉં છું. અને ફાયદો એ થયો છે કે મને ગમે પણ વિષય આપવામાં આવે તો હું એમાં ખાલી ખાલી કોરું કાગળ રાખીને નથી આવતી, કંઈ તો મારી રીતે હું કંઈ પણ કાગળ ઉપર ઉતારી શકું છું. કોઈ પણ વિષય ઉપર હું ચિત્રને બેસાડી શકું છું અને એમાં રંગો ભરી શકું છું. અને આવા માહોલથી આ વખતે પણ મેં સ્પર્ધામાં ભાગ લીધો હતો, જે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, અને તેમાં મેં રાજ્ય કક્ષાએ દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને હજી પણ એવું થાય છે કે આગળ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને હું મારા પ્રયત્નોને હજી આગળ ચાલુ રાખીશ.
ખાસ કરીને ચિત્રકલાની અંદર પણ લોકો ખૂબ વિચારતા હોય છે કે ચિત્રમાં શું એમ, તો એના વિશે શું કહેશો?
હા, ઘણા લોકોની માનસિકતા એવી હોય છે અને તેઓ કહે પણ છે કે આવા ચિત્રકળા શું કરવા, પણ ખરેખર આ ચિત્ર એવું નથી. એના માટે એવી લાગણી હોવી જોઈએ, ચિત્ર કરવાની ક્ષમતા હોવી જોઈએ, તેમાં રંગોની સમજ હોવી જોઈએ. એવા ઘણા બધા એવા ચિત્રના વિષયો છે કે જેમાં ઘણી સમજની જરૂર પડે છે એમ. અને તેના પર પીએચડી કે અન્ય ક્ષેત્રમાં એનઆઈડી છે, ફાઇન આર્ટ્સ છે, તેવા કોર્સ પણ કરી શકાય છે. એટલે ચિત્રકળા એ કોઈ સહેલો વિષય નથી મારા મત મુજબ.
જી, કોઈ પણ કળા સામાન્ય નથી હોતી અને એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે દરેક કળા પોતાની જગ્યાએ ખૂબ જ મહાન હોય છે.